નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 5/7/2024, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જૂનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને ઝટકા મશીનવાળો વિડીયો છે, હજુ જે ખેડૂત મિત્રોએ ના જોયો હોય વિડીયો એ આપણા ચેનલ ઉપર મૂકી દીધો છે, જઈ અને એ વિડીયો જોઈ લેજો. એમાં ઘણી બધી માહિતી તમને મળશે. તમારે ઝટકા મશીનની જો ખરીદી કરવી હોય તો બજારમાં જેટલા ભાવ હાલે છે એના કરતાં ઘણું બધું સસ્તું તમને આ ઓફરોમાં જોવા મળશે અને એમાં ઘણી બધી વસ્તુઓ ફ્રીમાં પણ આપવામાં આવશે. તો જઈ અને વિડીયો જોઈ લેજો. નાના ખેડૂતો અને મોટા ખેડૂતો બંને માટે અલગ અલગ ઝટકા મશીનો છે એ અવેલેબલ છે. એટલે આ વિડીયો પૂરો થશે ત્યાં એ વિડીયો જોવા મળી જશે. જરૂરથી જઈ અને વિડીયો જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ 524 રૂપિયાથી ઊંચો ભાવ 562 રૂપિયા હતો. તુવેર 1620થી 2310 રૂપિયા, રાયડો 950થી 1050, અજમો 1500થી 2300, મેથી 950થી 1400, એરંડો 1058થી 1132, કાળા તલ 2840થી 3217. સોયાબીનની વાત કરીએ તો 838થી 891, ચણા 1155થી 1290 રૂપિયા, કલંજી આજે 3150થી 3870. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 200થી 615, લસણ 1180થી 3000, અડદ 950થી 1050, ધાણા 1210થી 1385, ધાણી 1275થી 1480, તલ 2325થી 2550, ઝીણી મગફળી 1125થી 1245, જાડી મગફળી 1142થી 1275. કપાસની વાત કરીએ તો 1450થી 1575. એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે Rajkot માં તો 4500 રૂપિયાથી 5465 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 490થી 547, ચણા 1080થી 1268, તુવેર આજે 1800થી 2365, એરંડો 910થી 1146, અડદ 1882થી 1882, સોયાબીન 800થી 890, ધાણા 1100થી 1365, તલ 2050થી 2541, જાડી મગફળી 1050થી 1210. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો 4000 રૂપિયાથી 5100 રૂપિયા પૂરા. વાત કરીએ Jamnagar ની, એરંડો 1080થી 1137, લસણ 400થી 3300, રાયડો 950થી 1061, અજમો 2550થી 3150 રૂપિયા, ધાણા આજે 1250થી 1335, સોયાબીન 700થી 870, જાડી મગફળી 1000થી 1100, ઝીણી મગફળી 1000થી 1200, કપાસ 800થી 1500. જીરાની જો વાત કરીએ Jamnagar માં તો 4100 રૂપિયાથી 5420 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 500થી 594, ડુંગળી 101થી 586, તુવેર 1861થી 2331, મગ 1321થી 1711, એરંડો 901થી 1146, અડદ 1401થી 1861, ચણા 1100થી 1306, વાલ 521થી 1651, મેથી 676થી 1131. લસણની વાત કરીએ તો 1031થી 3371. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1301થી 2221, રાયડો 911થી 911, ચોળી 851થી 3126, નવી મગફળી 800થી 1321, ઝીણી મગફળી 871થી 1226, જાડી મગફળી 851થી 1300 રૂપિયા. કપાસ આજે 1031થી 1531, ધાણા 901થી 1701, ધાણી 1001થી 1651. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે Gondal માં તો 3401 રૂપિયાથી 5451 રૂપિયા. તો આ હતા આજના Gondal માર્કેટિંગ યાર્ડના 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે તમને અહીંયા ઝટકા મશીનવાળો વિડીયો દેખાય છે, તો હજુ જે મિત્રોએ વિડીયો ના જોયો હોય જોઈ લેજો, કારણ કે ચોમાસાની સિઝન છે અને હવે ખેડૂતોને ઝટકા મશીનની જરૂર પડશે, તો આ વિડીયો તમારા માટે જ બનાવવામાં આવેલો છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.